કાલે મારો ભાઈ ધોવાયો હતો, પણ આજે મારી ગાડી ધોઈ દીધી છે. એક એવી ખબર મેં સાંભળી.
जलन बरकरार रखना, हम जलवा बरकरार रखें।
વાહ વાહ. બ્લોગમાં એક ભાઈ હતો કાળો લખી. હવે તારે ફોકવું હોય તો આવતું રહેવું. નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ખેડો? હાલ આવ્યો છે કાલ. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. વહેલા ઉઠવાની પ્રથા યથાવત છે, બરાબર છે?
ગાડી સાફ
અને મેઇન વાત એ છે કે ઉન્નતિ વ્લોગ બનાવે છે એ પણ યથાવત છે. અત્યારમાં आज़ाद कर दिया गया है। आज आप लोग जाओगे नए पिंजरे के अंदर, एक एक करके बाहर आ रहे हैं। अभी एक है वो अभी भी अंदर है। नाश्ता मेरे लिए रेडी हो चुका है। Actually diet and all, so muesli and chai, but चाय में शुगर नहीं है गाइस, बिल्कुल ठीक है। तो मेरा दोस्त कहाँ गया?
છે ગાઈસ.
સાનાથી સાનાથી.
Dove shampoo.
કાલે મારો ભાઈ ધોવાયો હતો, પણ આજે મારી ગાડી ધોઈ દીધી છે. પણ તોય તો તું ખાય તો હું મારે તો ખરો જ તને. સાંભળ્યું ને દિલપા? તું ગાડી ધો કે હું થયું દિલપા?
સવારે ઊભો નતો થઈ ગયો, નેટ નેટ ઊભો.
શું કરાવી દે ખબર તને? 50 ઉઠક બેઠક કર અને જો ઉભો રહ્યો તો તું ગયો.
મને ખબર છે, 50 ઉઠક બેઠક. મને કહેતો તો મને કે 25 તો થતા થઈ ગઈ હોશે હોશે, પાછળની 25 તો આટા આવી.
મને કે અંગ ભાઈ પગ નથી રહેતા. મેં કહ્યું તો કાલ ખબર પડે.
ઉપર ઉપર ચડતો નતો, કેમ કે ચડાઈ જાય, ઉતરાતું નતું.
હા હા, ઉતરા. દિલીપ, તને પછી પેલી મારી ફિલિંગ યાદ આવી ગઈ હતી ને? મેં કીધું તું એમ નહીં, મેં તને નહોતું કીધું કે મને કેવું દુખતું તું એમ, સીડી નહોતી ઉતરાતી મારાથી, એટલે યાદ આવી ગયું હે ને તને બધું. ચલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારમાં એક એવી ખબર પણ મેં સાંભળી છે, મતલબ મને નહોતી ખબર. આ બે જ અહીંયા રમી રહ્યા છે, એનો મતલબ તમને ખબર પડી ગઈ હશે કે હું શું કહેવા માગું છું. એમાં એવું છે કે અત્યારે બધાને ખુલ્લા કર્યા તો જોયું તો થોડી વાર સુધી અમે રાહ જોઈ રહ્યા કે કેમ બહાર નથી આવ્યું, બટ હકીકતની અંદર જ્યારે ખબર પડી, ધ્યાનથી અમે એને જોયું ત્યારે ખ્યાલ આવ્યો કે જે ગ્રે કબૂતર હતું આપણું, બરાબર છે, જે સૌથી સરસ લાગતું હતું, એની ડેથ થઈ ગઈ છે.
આનો આ ગળાનો ભાગ છે ને એ ઓલામાં તડકો હોય ને તો પર્પલ ને ગ્રીન ને એવો કલર થતો હતો.
સો અમે અહીંયા
સૌથી બ્યુટીફુલ આ કબૂતર હતો.
તો આને અહીંયા ખાડો કર્યો છે અમે ખૂણામાં, અને હવે
મૂકવું હવે. ભગવાન તમારી આત્માને શાંતિ આપે.
વ્યવસ્થિત રીતે એના જે વિધિ થતી હોય એ કરી રહ્યા છીએ, બરાબર. બટ સૌથી સારું સુંદર
બસ કરવું પડશે.
ના ના ના.
ના ના
મીઠું જોશે.
ના ના, બહુ થઈ ગયું.
એટલું બહુ છે.
લેતી આવું ફૂલડા બુલડા,
ફૂલડા ફૂલડા
થોડાક લેતી આવું એને.
લઈ આવો.
એટલો ટાઈમ આપણી સાથે રહ્યું.
સો 2 દિવસ રહ્યું, પણ આ એવી લાગણી બંધ થઈ ગઈ ને, બે ચા પીતા હતા ઉન્નતિને બે, અને ચા આમ સડનલી ખબર પડી કે આવું છે એટલે આમ સ્ટોપ થઈ ગયા.
દિલીપ આઈને
અરે યાર, ગઈકાલે તો હજુ એ લોકો માટે મોટું પાંજરું લાયા, બધી વસ્તુ લાયા, તો અત્યારે એને ફિટ કરીને અંદર મૂકવાના હતા, બરાબર. એ ત્રણ હતા એટલે મોટું પાંજરું લાયા પાછા કે ત્રણે આરામથી ફરી શકે એની અંદર. આ તે સવાર સવારની અંદર આ વસ્તુ સાંભળીને એમ થઈ ગયું કે યાર આ ખોટું થઈ ગયું, આ નહોતું થવાનું. હવે એ જોડામાં નહોતું, આ બે જોડામાં જ છે, એટલે આ બે તો છે, એમને કોઈ તકલીફ નથી. બટ હજુ થોડી ઘણી જે અમારાથી પેલી એ રાખવી પડતી હશે એ અમે હજુ રાખશું. કોઈ વસ્તુ બાકી નહોતી રાખી યાર આ લોકો માટે મેં 2 દિવસમાં પણ. ખબર નહીં ભાઈ હવે શું થયું એ મને, કેમ કે મને વિષય ખબર નથી, આ બહુ ઓછો વિષય છે આપણો, તો એમ છતાંય અમારાથી થતું હતું એ તો અમે કરી રહ્યા છીએ. બટ સ્ટીલ હવે જોઈએ છીએ, હું કોકને પૂછી જોઈશું કે ભાઈ શું કારણોસર આવું થઈ શકે, શું થઈ શકે, આ છે તે છે, બધી વસ્તુ જાણવી જરૂરી છે. સો ચલો ગાઈઝ, અત્યારે જવાનું છે બહાર, કામ છે. સો એટલા માટે છે ને ઉન્નતિ છે ને અત્યારે ફૂલ તોડવા માટે ફરી ગાઈઝ અહીંયા દાટી દીધું છે ઉપર, ફૂલની પુષ્પ અર્પણ કર્યા છે, બરાબર. ને હવે ફટાફટ તૈયાર બી થવું પડે, મતલબ હું તો રેડી થઈ ગયો છું, ઉન્નતિને ફટાફટ તૈયાર થવું પડે છે. એના પહેલાં જે ગઈકાલે પાંજરું લાયા હતા એને પ્રોપર વ્યવસ્થિત કરી દઈએ, પેલા બેને અંદર મૂકી દઈએ હવે, બરાબર. પછી અમે લોકો જવાનો પ્રયાસ કરીશું. અમારે હજુ કામ છે રસ્તામાં એક, એ પતાવીને જવાનું છે. ક્યાં જવાનું છે તમને બતાવશું.
મારો ફોન ક્યાં મૂકી આવ્યો છે જો તો
અરે માર પાસે તો લવલી તારા મોરે ફોન કરો.
કોનો ફોન?
મારો.
દિલીપ જોડે હતો.
હા, પણ એમ કે છે લવલી ના આપ્યો, લવલી કે મને નથી આપ્યો.
ના, ક્યાંથી આપ્યો? અંદર જ છે.
અંદર મિલ્યો.
સો ગાઈઝ, આ શું કહેવાય, પાંજરું રેડી કરવાનું છે અત્યારે ફટાફટ.
બોલ.
અચ્છા, ફટાફટ થઈ જાય એવું છે?
અરે એટલે જ મેં તને કીધું કે વાર લાગે એમ નહીં. કિશન રાતે એક વાર કદાચ જોયું હોત ને.
હા, આ લોકોને ઠંડી લાગી ગઈ હાલી મને.
મન નહીં લાગતું ઠંડી લાગી હોય, ખરેખર નહીં લાગતું મને.
ગયા મન ના આવડે.
ગાઈઝ, વ્યવસ્થિત પાંજરું અમે જે લાયા હતા, ઝૂલો લાયા હતા, આવડું મોટું પાંજરું લાયા હતા, ઉન્નતિ અંદર આવી જાય એવડું, એ બધા ત્રણેય માટે. પણ એમ ચલો એક તો હવે એમાંથી રહ્યું નથી, હવે બે શાંતિથી રહેશે આમાં, કેમ કે અમે થોડાક દિવસ માટે છીએ નહીં, કેમ કે હું તો રાતે રિટર્ન આવું છું. બટ હવે બેને શાંતિથી આમાં આટલી સ્પેસમાં આરામથી રહી શકશે, બરાબર. ઝૂલો વૂલો ઉન્નતિ બધું લઈ આવી હતી ગઈકાલે, ઓબ્વિયસ વસ્તુ છે, એવું નથી કે દુઃખ થવું જોઈએ અને થાય જ, કોઈ પણને થાય.
આય જ ને.
એટલે 2-3 દિવસ તો અમે રમ્યા, 3-2 દિવસ તો એમના જોડે રમ્યો હું તો, કલાક કલાક તો આમાં ગાર્ડનની અંદર ટાઈમ કાઢ્યો એમણે મારા હાથે. સો ભાઈ ચલો હવે ફટાફટ હું નથી ફ્રેશ રેડી થઈ જાય એટલે અમે નીકળશું. તો ગાઈઝ નવા ઘરમાં આવી ગયા છે. Welcome welcome મિત્ર, welcome. આજે વોટસનને હેરાન કરતું,
નવ નવ નવ,
આજે બંકો અડ્યો નથી તને. હા ખોલ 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 ખોલ, એને એની જાતે આવવા માટે ટ્રાય કરે.
આઈ જા બાકુ. નવ નવ, ચડી જા ઉપર, ચડી જા જલ્દી.
જો એની જાતે જ આવશે એવું મને એવું લાગે છે, એ જાતે જ આવી જાય, જાતે જ આવશે એવું લાગે છે. થોડુંક એને ટ્રાય કરીને મૂકી આપો પહેલા, નહીં ગમ પડતો એને. એને એમ હતું કે નીચે ખુલ્લું હોવું જોઈએ. હા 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 હા, બસ ઉપરથી ઉપરથી ઉપર, આગળથી આગળથી, હા બસ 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 બસ, ઓકે ઓકે.
બસ. યે ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા.
तो आपको दोनों को नया घर मिल चुका है, अब आराम करो यहाँ पे दोनों,
ચલો, તમારો ઝૂલો આવી ગયો છે. આપકા ખાના રેડી હે, આપકા પાણી રેડી હે, આપકે પોટે की शीट्स રેડી હે.
મજા કરો.
ચલીએ
સો ગાઈઝ ફાઇનલી ચલો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ. નથી કહેવાનું, નથી કહેવાનું ને, જવા માટે ગાઈઝ, જવા માટે અમે લોકો નીકળી ગયા છીએ.
જવા માટે. જવા માટે એટલે જ મેં કીધું
બરાબર છે. 11 વાગે નીકળવાનું હતું તોય 12 વાગી ગયા. લેટ તો થાય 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 ને થાય જ, કેમ કે વચ્ચે કામ હતું, જે કામ પણ એક સસ્પેન્સ હતું, એ પણ તમને થોડા દિવસ પછી અમે રિવીલ કરીશું અને બહુ સારું એવું સસ્પેન્સ છે એ.
કહીશું,
બરાબર છે, મજા આવશે
મજા આવશે. तुम जलन, तुम नहीं गाइस, तुम नहीं, तुम तो हमारा साथ देते हो, लेकिन जिसको लागू पड़ता है उसके लिए तुम जलन बरकरार रखना, हम जलवा बरकरार रखेंगे।
ગાઈઝ. તો ગાઈઝ વાહ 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 વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે ગાઈઝ. સો ચલો ગાઈઝ, જવાનું છે અત્યારે 150 175 કિલોમીટર જેવું દૂર. બરાબર છે.
હજી એક, હજી એક, જલને વાલોં કી દુઆ.
જલને વાલો કીધું. Okay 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 okay. અને ત્યાં કેમ જઈએ છીએ, કોણ કોણ જઈએ છીએ, જઈએ તો અત્યારે બે જ છે, ત્યાં કોણ કોણ છે એ બધું તમને ત્યાં પહોંચીને બતાવીશ. એના માટે તમારે થોડીક મજા આવે એવી વસ્તુ છે ત્યાં.
વ્યવસ્થિત બધું મસ્ત.
બરાબર તમને
અમને પર્સનલી એ વસ્તુમાં બહુ મજા આવે છે, બીજા લોકોની ખબર નહીં, પણ અમને બહુ મજા આવે છે.
યસ ગાઈઝ. સો ચલો ફાઇનલી તો પહોંચી ગયા છીએ માતાજીના દર્શને.
કબૂતરની.
યો.
ભૂમિ તને ના પાડતો હતું કે આ ખોટી માણસ જોડે આવી ગયું હે,
મીઠોડો જ હતો તઈ અને મોઢા પર બટકું ભરી લીધું હોય તો સનિયા. એને ગમ્યું, એને ગમ્યું, એને ગમ્યું.
એમ નહીં, હોઠ ફૂલી જાય તો આનો હોઠ ફૂલી જાય તો કેવો લાગે?
નહીં ભરે ને.
સની, સની, મારા વ્લોગ માટે હજી એકવાર
નહીં ભરે, એમાં જ બચકું ભરે ને તો મજા આવે.
પાછળ ભૂમિનું મોઢું જો ખાલી.
સો એકચ્યુઅલીમાં ગાઈઝ ઓમના લગ્ન નક્કી થઈ રહ્યા છે અત્યારે, એની વાતો ચાલી રહી છે.
કઈ બે ગોળિયા રાખજે ને, એ બી ઇલેક્ટ્રિક કોઈ હિંચકાવા નહીં જાય.
સની,
ઓમના લગ્ન નક્કી થાય છે
અરે
ડીશમાં શું જમવાનું શું જોઈશે આપણે?
તો એમાં જમવાનું જે જે છે બધાનું અત્યારથી લખે છે ઓમ.
બેબી
જો
શું
કેર બી અમને જોઈએ.
અહીંયા તો ઘોડિયા બુકિંગ થઈ ગયા, બે રાખવાના છે.
ઓમના મેરેજમાં તમારે
બેબી કે રાતે અમે નહીં કરાવું.
હા, બેબી સીટર લઈ આવજો હો ભાઈ. એ ભાઈ અમે ડાન્સ કરી છોકરાઓ સાચવીએ.
અમે કઈ ધ્યાન નહીં અમે.
આ બેનુની તમે ફરમાઈશ જો.
કોના ખરા આ લોકોના તો એન્ટ્રન્સ છે.
છોકરી કઈ છે તો કે હમણાં કઈ.
છોકરી છોકરી માટે
છોકરી નથી માતાજીને.
છોકરી કો અમને કહી દીધી છે.
सो गाइस, भाई वापस निकल चुका है अभी अहमदाबाद की ओर, ठीक है, क्योंकि उन्नति को छोड़ के आया हूँ मैं सनी और लोगों के साथ। उन्नति जा रही है गाइस सूरत और मैं जा रहा हूँ बैक टू अहमदाबाद, क्योंकि मुझे थोड़ा काम है कल के दिन में। सो कल के दिन में काम ख़त्म करके फिर मैं जाऊँगा वापस यहाँ गांव की ओर, उसके बाद मैं जाऊँगा कहीं और सूरत, कहीं और नहीं सूरत। मैं भी गाइस सूरत आने वाला हूँ 25 तारीख को, ठीक है, रात तक पहुँच जाऊँगा। सो चलिए let's go guys. अभी तो अकेला है भाई गाड़ी में, अकेला अकेला जा रहा है, शेर अकेला ही है। ચલીએ. પરંપરા અનુસાર આજનો એ દિવસ છે કે જ્યારે હું 11:30 વાગે ખાવા આવ્યો છું. આફ્ટર ડાયટ બ્રો, ડાયટ જ્યારનો ફોલો કરું છું ને પછી આટલા વાગે લેટ મેં ખાધું જ નથી. આજે લેટ થઈ ગયું છે એટલે હોટલમાં ખાવા આવી ગયો છું ખાસ તો, બરાબર છે. ખાસા દિવસે આવ્યો ને, મહિનો થઈ ગયો, મહિનો આરામથી. દિલીપ,
હા
બ્લોગમાં એક ભાઈ હતો, કોક હશે,
હા,
ગાળો લખી હતી એણે, મેં તને કાલ માર્યો ને એટલે.
મેં દેખી પાછો કમેન્ટ. હું પાછો અંદર બધા લખતો હોય તો પણ મેં કીધું હવે બધા આખી પબ્લિક દેખશે એટલે કે લખવું નથી.
હા, એટલે કદાચ એવા તમારા ખહુરિયાઓ, તમને પેલું બહુ વેમ હોય ને, મગજમાં ફોકો હોય ને, હું કંઈક કમેન્ટ કરી હતી 1 મિલિયન વાળા જોયા ને આમ એવું કંઈક કમેન્ટ કરી હતી.
ફર્સ્ટ નંબરની જ એની કમેન્ટ હતી પાછો. હા, 1 મિલિયન. હા, એવી જ કરી હતી.
વધારે ફોકો હોય તો આવતું રહેવું. એડ્રેસ ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટમાં નાખેલું છે, વધારે પાવર હોય તો નંબર નાખેલો છે. તમને મજા આવે ત્યારે આવતું રહેવાનું. ગાડીના નંબર એ ખુલ્લે આમ છે ને, એકલો જ ફરવું, એમાં કોઈ શરમની વાત નથી. પણ તકલીફ અમારા લોકોની હતી, અમારી શરત હતી. તમને ખબર નહીં હોય કે મેં કેમ માર્યો એ, બરાબર? અને માર્યો તો એ મારે ભેગો જ બેહીને ખાય છે ને. અત્યારે મારવા પાછળનું કંઈક કારણ હોય, પણ લેવા દેવા વગરનું છે ને ઉડતું પેલું ગલકું ના લેવું, એમાં મજા નથી. કોક દી રપેટે ચડી જાઓ ને તો ભૂત બનાવી દે, એમાં કોઈ શરમની વાત નથી. વ્હાઇટ કોલર તો ફરું જ છું, એમાં કોઈ શરમ નથી, અને વ્હાઇટ કોલર જ છું. પણ આડી વસ્તુ કરી, આડી વાતે ગયા, આડું બોલ્યા તો મારથી આડો કોઈ નથી, બરાબર? શરીફ છું એ બે નંબરની વાત છે, પણ શરાફતનો ફાયદો ઉઠાઈ લો એટલી તમારી તેવડ નથી. આડું બોલવા પહેલાં હાથ ફેર વિચાર કરી લેવો. મેં ડીપીમાં જોયું તારું ડાચું કેવું બધું, ફેમિલી વ્લોગ જોવે છે એટલે વધારે બોલાતું નથી. કોઈક દિવસ મનમાં ફોકો ચડી જાય તો દુકાન 10:30 ખુલે છે અને હું 12 વાગે પછી આવું છું.
આવી જાવ.
અને કદાચ બહુ પેલું હોય તો નંબરે નાખેલો છે, મજા આવે ત્યારે ફોન કરી દેવો, બરાબર? પર્સનલ મેટરોમાં કોઈ દિવસ બોલવું નહીં. અમારી મિત્રતા છે, અમારી શરત હતી કે વ્યસન કરે છે નહીં ખાવાનું, ખાતો પકડાશે તો માર ખાશે. તે પકડાયો તો એને માર ખાધો. એને તકલીફ નથી, એના ઘરના તકલીફ નહીં, તને તકલીફ છે આટલી બધી. એટલે પેટમાં દુખે
પેટમાં દુખે એને. એને અડવું પડશે પેટમાં દુખવા.
હે. એટલે આ પાછો જેના માટે તે કમેન્ટ કરીને એ જ તને ગાળો દઈને કમેન્ટ કરવાનો હતો, ના ખબર હોય તો કહી દઉં. એટલે હે ને જરાક જોઈ લેવાનું, માપે વિચારીને બોલવાનું, માપે મેળે રહેવાનું, એમાં મજા છે. બાકી કોઈક દિવસ ગોબા બોબા ઉપાડ લે તો નહીં મજા આવે. અત્યારે મારે ખાવું છે, કેમ કે પેટના ગોબા મારા ઉપડી ગયા છે. એવી ભૂખ લાગી છે ને મને આજ નહીં હારી જબરજસ્ત.
લપેટે ચડી ગયા.
એ મેં હમણાં જ કમેન્ટ જોયેલા, હું આખો દાડો નવરો નહોતો, એમ એ વાળા લોકોને રિપ્લાય ના હલાય, પણ આવી રીતે કહી દેવાય ના કે હું ફેમિલી બ્લોગ જોજે ને એક બે ગાળો લખી દી એટલે ઉપર દેખાય.
એટલે હું હવાનો જ્યારે મેં જોયું ને, મારે ટેવ કે હું હવાનો જોયું, નીચે કમેન્ટ પેલી આવે ને હું લખતો તો પછી મેં કીધું હું કોઈ બીજી પબ્લિક જોઈશે એટલે ખોટું કોઈ કેન્સલ કરી નાખ્યું, તો મેં લખી નાખ્યું.
મેં સવારે જોઈ લીધું, ડિલેટ જ મારી દીધી. જો કે ફરક પડતો નહીં આપણો કોઈ.
એટલે પબ્લિક એ જ વસ્તુ હાઈલાઈટ.
મારા બ્લોગમાં કમેન્ટમાં કે ઇન્સ્ટામાં ક્યારેય ગાળો ના હોય, સમજો? કોઈ નહીં લખતું એમ કે એવી વસ્તુ નહીં કરતા આપણે. પણ અમુકને ફોકો ચડી જાય કે આમ કરી નાખ્યું તમે તેમ કરી નાખ્યું એમ. એ મૂકવાને તમારી. સો ગાઈઝ, રાતના વાગી ગયા છે 12:45, બરાબર છે? અને હવે હું જઈ રહ્યો છું ઘરે. ઘરે જઈને આ કમર આ રહી ગયું છે, નેક રહી ગઈ છે, ગરદનમાં દુખે છે. અને લવલી બવલી કોઈક દિલીપ જાગતો હોય તો મસ્ત મૂવ લગાવીને પછી સુઈ જવું છે, કેમ કે દુખે છે હાલી જબરી. આ ગાડી ચલાવી ને એટલે તો ગાડી તો રોજ ચલાવીએ છીએ. આજે ગાડી ચાલતી હતી ને એક બાજુ એક હાથે ફોન ચાલતો ને એક બાજુ હું રિપ્લાય આલતો હતો. આવું બધું ત્રણ ત્રણ વસ્તુ આજ મારે ભેગી થઈ ગઈ. સો એટલે કમર દુખે છે સાલી મને, બટ એ તો નોર્મલ મૂવ લગાવીને સુઈ જઈશું. આજનો દિવસ હતો ગાઈઝ કંઈક આવો. હું ગયો તો આજે વસંત પંચમીના દિવસે પરોલી ધામ, પરોલી ધામ માતાજીના દર્શન કરવા માટે, બરાબર છે? સરસ મજાના દર્શન કર્યા અને પછી પગે લાગીને હું રિટર્ન અમદાવાદ આવતો રહ્યો. મારે કામ હતું આવતીકાલે અને આજે પણ થોડું કામ હતું એટલા માટે. સો મળીએ આવતીકાલના વ્લોગની અંદર. ત્યાં સુધી guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા, ગણપતિ બાપ્પા મોર્યા.